નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ફૂલે પુષ્પાનો એક પ્લોટને રિવ્યૂ લેવા આવ્યા છીએ. ભાઈ, તમારો આખો પરિચય આપજો.
મારું નામ શોકતભાઈ છે.
હા,
સિદ્ધપોર મારું ગામ છે,
તાલુકો તાલુકો ભરૂચ અને જિલ્લો ભરૂચ, બરોબર.
તાલુકો ભરૂચ.
હા, તમે કેટલા એકર કે વીઘામાં ફૂલે પુષ્પાનું વાવેતર કરેલું?
આ એવું સમજો ને કે બે એક વીંગા જેવું છે, બે વીંગા,
બે વીઘા જેવું. અને અંતર કેટલું રાખેલું છે?
ત્રણ ત્રણ કરબનો ગાળો છે.
બરોબર, એટલે બોતેર જેવું થયું, બોતેર ઇંચ જેવું અંતર થયું.
હમ હમ
તો આ વિડીયોમાં તમે જોયું એ પ્રમાણે તુવેર હવે અડવા માંડી છે. આ વાવેતર અંદાજે કયા સમયે કરેલું છે?
વાવેતર એવું સમજો તમે કે વરસાદ પહેલાંનું છે.
વરસાદ પહેલાંનું છે, એટલે જુલાઈની આજુબાજુનું છે, જુલાઈની આજુબાજુનું છે.
હમ હમ જુલાઈની આજુ.
તો તમે અહીંયા બીજી તુવેર ગયા વખતે વાવતા ને આ વાવી, એમાં તમને શું શું ફરક લાગે મેજર?
ફરક એ છે કે માલની બેઠક સારી છે.
હમ હમ બેઠક સારી છે,
હા, અને ક્વોલિટી સારી છે ને માલની આવક પણ એવું લાગે છે ને બેઠક પ્રમાણે કે માલનો ઉતારો મળશે આપણને.
વધારે વધારે મળશે.
હમ
અને જે શીંગો આવવાની પેટર્ન છે, આપણે હમણાં ઓલી લાલ વેરાયટી જોઈ હતી એની સાપેક્ષમાં આમાં ઝુમખામાં આવે છે.
ઝુમખામાં આવે છે અને અંદર વેરાયટી જે આવે છે તે ઝુમખામાં આવે છે.
હા
ત્રણ ચાર ત્રણ ચારના ઝુમખામાં આવે છે.
હા, અને એક શીંગમાં લગભગ એવરેજ ચાર દાણા જોવા મળે છે.
ચાર ચાર દાણાની એવરેજ છે, ચાર દાણાની એવરેજ.
હા હા. અને આગળ તમને હું લાલ વાળી તુવેરની ડાળી કાપી અને આની તુવેરની ડાળી કાપી બેની બતાવું કે કેટલો ગેપ છે ફ્લાવરિંગમાં અને કઈ રીતે ડાળીનો વિકાસ થાય છે. તો શું તમે કહો ખેડૂતોને વાવવા જેવી?
વાવવું વાવવી જોઈએ. આ વાસ વેરાયટી સારી છે, અર્લી વેરાયટી છે, જલ્દી થઈ પણ જાય છે ને મતલબ કે જલ્દી થવાના કારણે એની અંદર જે કોવાળો ને બધું આવે છે તે આપણા માલ પર ન બગડે ને ટાઈમ પહેલાં આપણો માલ તૈયાર થઈને મળી જાય, આપણને ભાવ પણ સારો મળી જાય, ઉતારો સારો મળી જાય ને ભાવ સારો મળી જાય ને જલ્દી આપણો માલ તૈયાર થઈ જાય.
હા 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 હા, માલ તૈયાર થઈ જાય, બરાબર છે. હા, મળી જાય, બરોબર. એટલે વાવણીમાં જ્યારે વરસાદ થાય <clears throat> ત્યારે વાવી દો તો આ રીતનું હાઈટ અને ગ્રોથ થઈ જાય, તો એટલા જ પ્રમાણમાં વધારે પ્રમાણમાં ફૂલે પુષ્પમાં છે એ તમને માલ જોવા મળશે. ભાઈ, આમાં નજીકથી બતાવો કઈ રીતે શીંગો બેઠી છે. જો આમાં તો છ છે આ ઝુમખામાં, બાકી ચાર તો એવરેજ છે. આ ત્રણ મોટી શીંગ છે, એક આવે છે. જો આ એક જ ડાળીમાં છે. અને બીજું કે અંદર સુધી ફ્લાવરિંગ જોવા મળશે. બીજી વેરાયટીમાં આગળ આગળ શીંગો બંધાય છે, આમાં અંદર સુધી એક દોઢ વેચ સુધી.
હમ દોઢ વેર જેટલું માલ આવે છે.
જેટલી ડાળી લાંબી છે, જેટલો છોડ મોટો હોય છે, એટલું અંદર સુધી જોવા મળે. ડાળીઓ અને પેટા ડાળીઓની સંખ્યા વધારે. આ જુઓ, એટલે ચોક્કસથી એક વેરાયટી તમે ફૂલે પુષ્પા પસંદ કરો, બીજી વાવતા હોય એની સાપેક્ષમાં ફૂલે પુષ્પાની પસંદગી કરો તો ચોક્કસથી. આ માવજતમાં તમે શું કર્યું છે?
માવજતમાં બે રાઉન્ડ મારેલા છે બસ અત્યાર સુધીમાં, બાકી ખાતર બાકી
બસ, બરાબર. બાકી ખાતર ને બીજું કાંઈ? એટલે તુવેર એક એવો પાક છે જે તમે પૂરક પાક તરીકે અથવા તો મુખ્ય પાક તરીકે લ્યો તો પણ ઓછા ખર્ચે ઓછી માવજતે સારું એવું ઉત્પાદન મેળવી શકો. એમાંય ફૂલે પુષ્પા વાવો તો સો ટકા તમને બીજી અન્ય વેરાયટી કરતાં રિઝલ્ટ સારું મળશે અને વધારે ઉત્પાદન મળશે. હવે આ ફૂલે પુષ્પાની ડાળી છે ને આ બીજી લાલ ફૂલવાળી ને પીલા ફૂલવાળી વેરાયટી છે બીજી અહીં લોકલ વવાતી હોય એની આ ડાળીમાંથી પાંદડા કાપી નાખ્યા અને આમાંથી કાપી નાખ્યા. ખેડૂત મિત્રો જાતે જ જોઈ શકે. બાપુ, તમને કેવું લાગે છે, કેમાં વધારે છે?
માલ આમાં વધારે છે, ફૂલે પુષ્પાની અંદર વધારે છે.
હા, અને એમાં ટૂંકા ગાળે આપને જોવા મળે છે અને ઝુમખામાં એવરેજ ચાર સિંગુ ત્રણ સિંગુ તો મિનિમમ છે.
હમ અહીંયા અહીંયા બબેના પાંખિયા પણ નીકળે છે, જો બબેના પાંખિયા નીકળે છે.
હા, જો આમાંથી એક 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 નીકળેલું છે, બબે બબે નીકળે.
હા, અહીં બે નીકળેલા છે, અહીં બે નીકળેલા છે, અહીંથી અહીં પણ બે નીકળેલા છે, બબેના પાંખિયા નીકળેલા છે મોસ્ટ ઓફલી.
હા હા
જુઓ આ બધા એક એક પાંખિયા પર જોઈ લો તમે.
હા, અને
આ આ જેમ પછી ઉપર જાય તેમ વધારે પાંખિયા દેખાય.
વગેરે જાય છે.
હા,
અને એમાં અંદર સુધી ફ્લાવરિંગ છે અને આમાં જો આટલે સુધી જ છે.
હમ અંદર સુધી. હમ
કોઈ પણ ડાળી લઈ લ્યો તમે, આમાં કદાચ ડાળી વધારે જોવા મળે, આટલું ભેગું કરશું ત્યારે આનું એક પ્રમાણે થશે.
હમ એક પ્રમાણમાં થાય છે.
એટલે ખેડૂત મિત્રો જાતે જ જોઈ અને નક્કી કરી કરી શકે કે આવતી હમ
આની અંદર સો ટકા માલ છે, આની અંદર પાંચ ટકા પચીસ ટકા જેવું એ પણ.
પતી જાય. હા, એટલે જાતે જ નક્કી કરી શકે કે કઈ વેરાયટી વાવવી અને વધુ ઉત્પાદન મેળવવું.
હા.
ધન્યવાદ. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.